બારસો બારસો રૂપિયા બારસો બારસો રૂપિયા બોલ ભાઈ બારસો એક.
કાજુ કતરી છે તો
હા, બારસો એક બે પાંચ પંદર સત્તર અઢાર વીસ
પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ, એક હજાર પચાસ રૂપિયા છે મૂકું રૂપિયા પચાસ રૂપિયા એકાવન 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 રૂપિયા એક હજાર એકાવન રૂપિયા બોલું ભાઈ એકાવન રૂપિયા બે હજાર બાવન બાવન રૂપિયા ગુલાબી બાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન અઠાવન અઠાવન સાહેબ બાસા પાટે છાસઠ અઠે સિત્તેર બોતેર છોતેર અઠ્યોતેર બાસઠ સાતસો બાણું ત્રાણું ચોરાણું અગિયારસો અગિયારસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા અગિયારસો અગિયાર રૂપિયા અગિયાર અગિયાર બાર બાર રૂપિયા બાર રૂપિયા અગિયાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર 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 રૂપિયા અગિયારસો અઢાર
તમે ફરકું પૂછો ને કે ન હોય એટલા બધા છે. એ ચાનું છે એટલે ઈ તો મને ખબર છે કે બોલવાનું છે.
અગિયારસો ને અઢાર અઢાર રૂપિયા અગિયારસો અઢાર રૂપિયા અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ
એની ન્યા સમજાઈ ગયો હું.
ભાઈ.
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બોલું ભાઈ અગિયારસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એક બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ભાઈ અગિયારસો ચાલીસ બોલું ભાઈ ચાલીસ તમારા છે ચાલીસ બોલું ભાઈ ત્રણ વાર ડુંગર.
બોતેર.
આઠસો ના બોતેર બોતેર રૂપિયા બોલું ભાઈ બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા અઠ્યોતેર બાસઠ સાતસો બાણું નવસો નવસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ એકવીસ પચીસ ત્રેવીસ ચોત્રીસ રૂપિયા નવસો ચોત્રીસ રૂપિયા નવસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બે જેવા એક હજાર પાંચ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ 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 રૂપિયા નવસો આડત્રીસ એક બે જેવા નવસો આડત્રીસ આડત્રીસ લે
બોલજો.
એકાશી રૂપિયા એક હજાર એકાશી બાસી ત્રણસો ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠાર નેવાસી નેવ્યાસી રૂપિયા એક હજાર નેવ્યાસી નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું સો પંચાણું પંચાણું રૂપિયા એક હજાર ને પંચાણું રૂપિયા બોલ ભાઈ કોઈ એક હજાર પંચાણું પંચાણું ને ત્રણ વાર ગુલાબી એક હજાર ને પંચાણું પચાસ બાવન એક હજાર પંચાવન છપ્પન સત્તર અઠાર અઠાવન એને ને લેવાની એક હજાર ને અઠા અઠાવન રૂપિયા એક હજાર અઠાવન ઓગણ સાઠ સાઠ એકસો બાર ચારસો પાંચ સિત્તેર બોતેર બોતેર રૂપિયા એક હજાર બોતેર પંચોતેર સોતેર એંસી છ્યાસી નેવું છન્નું સત્તર આઠ અને અગિયારસો અગિયારસો એક બે પાંચ છ પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન અગિયારસો અગિયારસો બાવન પચાસ છપ્પન સત્તર અઠાર બાવીસ સિત્તેર બોતેર પંચોતેર સોતેર અઠ્યાવીસ એંસી બાસી પંચાસ બારસો છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્તર સાતસો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકસો બેતા પચાસ બાવન પચાસ છપ્પન સત્તર અઠાઠ એકસો બાર ચારસો પાંચ આઠ છ છ સિત્તેર બારસો એકોતેર બોતેર પંચોતેર સોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠાર નેવાસી નેવું છન્નું સત્તર અઠાર નવ્વાણું તેરસો તેરસો એક બે ત્રણ ત્રણ રૂપિયા તેરસો ને ત્રણ જવા જુઓ પાકું ને તેરસો ને ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ ને
ગામ ખાટસુરા અમારે ગામ અગિયારસો રૂપિયો રૂપિયો નાખવાનો ને તો બોલજો.
જે થાય તોડાય છે.
ત્રણ વાર રોકડિયા એકા બાર ચારસો પંચાસી છ્યાસી સત્યાસી અઠાર નેવાસી એક હજાર ને નેવ્યાસી રૂપિયા બોલવા એક હજાર નેવ્યાસી
ઊભા રહી જાઓ.
નેવું નેવું.
નેવું એકાણું બાર ચારસો પંચાણું પંચાણું બે એક હજાર પંચાણું ને ત્રણ વાર એમાં બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એક હજાર ને પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સાઠ અડસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા એક હજાર ને બોતેર રૂપિયા સવાય કોઈ એક હજાર બોતેર બોતેર તોતેર પંચોતેર એંશી પંચાસી છ્યાસી નેવું સોનું સાત આઠ નવ અગિયારસો અગિયારસો રૂપિયા અગિયારસો અગિયારસો રૂપિયા અગિયારસો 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 ને ત્રણ વાર આમાં અગિયારસો રૂપિયા.
આ મહેમાન કેવા આપણે.
ભાઈ, આ મૂકી દો, આ મૂકી દો, આ ભાઈ
મૂકજો ભાઈ. બોલ ભાઈ નવસો ને એક એક રૂપિયા સવાય નવસો એક એક રૂપિયા બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સાઠ અડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંશી પંચાસી છ્યાસી નેવું છન્નું સાત આઠ નવ હજાર એક હજાર એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા એક હજાર ને પચીસ રૂપિયા બોલો ભાઈ કોઈને એક હજાર પચીસ પચીસ રૂપિયા સભાઈ કોઈ એક હજાર પચીસ એક હજાર પચીસ
સારું છે ભાઈ ગુલાબી મારા બાપ ભાવેશભાઈ
એક હજાર ને પચીસ પચીસ રૂપિયા બોલ ભાઈ કોઈ પચીસ પચીસ ને
ઉભા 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 સારું છે ભાઈ.
એક હજાર છવ્વીસ છવ્વીસ સત્તર અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ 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 રૂપિયા એક હજાર ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ કોઈ એક હજાર ત્રીસ ત્રીસ રૂપિયા સભાઈ કોઈ એક હજાર ત્રીસ એકત્રીસ એકત્રીસ એક હજાર એકત્રીસ દસ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર નવસો અઠ્યોતેર અઠ્યોતેર ઓગણ એંશી એંશી એકા બા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા નવસો પંચાસી પંચ્યાસી રૂપિયા નવસો પંચ્યાસી ને સાચી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રણસો પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું હજાર એક હજાર રૂપિયા હજાર હજાર ને ત્રણ વાર પાવન એક હજાર રૂપિયા.
ભાઈ ભાવેશભાઈ
હાલો ભાઈ પચીસ ગુણના કેટલા હતા ભાઈ? અહીંયા નહીં આગળ તમે વેચ્યું. સિત્તેર સિત્તેર રૂપિયા નવસો સિત્તેર સિત્તેર રૂપિયા નવસો ને સિત્તેર રૂપિયા આવી દો નવસો સિત્તેર એક સિત્તેર ને ત્રણ વાર નવસો ને સિત્તેર રૂપિયા પાંચ આઠ છ છ આઠ ઓગણ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર હવે નવસો બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર નવસો ને તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી એકા બાર ચારસો પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા નવસો ને બાણું રૂપિયા બોલો હવે નવસો બાણું ત્રાણું સોળા પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એક હજાર ને ઓગણીસ રૂપિયા આપી દો ભાઈ એક હજાર ને ઓગણીસ ઓગણીસ રૂપિયા બોલ ભાઈ વીસ વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા એક હજાર વીસ વીસ ને એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ આઠ આડત્રીસ આડત્રીસ ચાલીસ એક હજાર ને ચાલીસ રૂપિયા બોલ ભાઈ એક હજાર ચાલીસ ચાલીસ એક હજાર ચાલીસ ને એકતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ એક હજાર બેતાલીસ ત્રણ વાર.
હાલો બાલો એ ભાવેશભાઈ ભરત ભરત નવસો છવ્વીસ એકાવન પચાસ એના નવસો
સારું છે ભાવેશભાઈ.
નવસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન અઠ્ઠાવન નવસો અઠાવન ઓગણસાઠ સાઠ એકસો સાઠ ને સાઠ ને ત્રણ વાર બાવન.
ભાવેશભાઈ સારું છે ભાઈ, સારું છે ભાઈ. મૌલિકભાઈ
લેવું છે.
હાલો ભાઈ, પચીસો પચીસ. હાલો
નવસો પચાસ રૂપિયા પૂરબા, નવસો પચાસ ને પોવા કરવા થાય છે પૂરબા, નવસો પચાસ રૂપિયા પોવા કરવા થાય છે. નવસો એકાવન, બાવન, ચોવન, છપ્પન, નવસો છપ્પન ને પોવા સાઠ, અડસઠ, સાઠ, દસ, એકોતેર, બોતેર, એકાશી, બાસી, એકાણું, બાણું, નવસો બાણું, ત્રાણું, પંચાણું, એક હજાર એક, બે, ચાર, સાત, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, પચાસ, સાઠ, બાર, સિત્તેર, એકોતેર, બોતેર, એક હજાર બોતેર રૂપિયા, બોતેર ને બોતેર, ગુલાબી, પંચોતેર, છોતેર, ઓગણએંસી, એકાશી, બાસી, નેવાસી, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, નવ્વાણું, અગિયારસો એક, બે, ચાર, છ,
એ ભાવેશ, હાલો ભાઈ, હાલો. એ મોનિકભાઈ, ભાવેશ છે પૂછો.
આ તો અહીંયા જાને કાંટો આવશે.
આઠ, છ, અગિયારસો છ, આઠ, બોલવું, આઠ, આઠ, નવ, દસ, અગિયાર, કઈ વાર બાવન, અગિયારસો અગિયાર, બાવન.
ભાવેશ, સારું છે. ધરાય ધરાય. ચાર એકડા આવ્યા કઈ ગયો.
હા બસ.
ચાર એકડા.
આપી જવી ને.
હા હા આપી જ દેવાનું.
ત્યાં ઊભું થોડું ને રાખેલું છે.
હા હા એક પાંચ થઈ જાય એકાવન, બાવન, ત્રેપન, ચોવન, છપ્પન, પચાસ, સાઠ, દસ, ઓગણસિત્તેર, એકોતેર, બોતેર, એકાશી, બાસી, એકાણું, બાણું, અગિયાર, અગિયારસો અગિયારસો રૂપિયા પોવા કરવા. ભાઈ ભાવે અગિયારસો ને પોવા કરવા થઈ જાય પૂર્વાના અગિયારસો રૂપિયા શું ભાઈ, અગિયારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, અગિયારસો વીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, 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 કઈ વાર પાવર.
એ અહીંયા અંબરમાં છે, અહીંયા વાત થઈ ગઈ છે મજૂરને કહી.
અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા.
તારી સામે આમાં તો આ બોલું કે નવસો એક, બે, ચાર, છ, સાત, આઠ, નવ, પાંચ, અગિયારસો અઠ્યાવીસ તમારે લેવી તો દાદા આપી દો. બાવીસ, પોવા કરવા થઈ જાય નવસો બાવીસ,
એસી, એકા, બાર, ચારસો પંચાસ, સાઠ, અઠ્યા, આઠ, નેવાસી, એક હજાર ને નેવ્યાસી રૂપિયા બોલવા. નેવું, એકાણું, બાર, ચારસો પંચાણું, પંચાણું, બે, એક હજાર પંચાણું ત્યાં ત્રણ વાર એમાં. એસી, એકા, બાર, ચારસો પંચાસ, સાઠ, અઠ્યા, આઠ, નેવાસી, એક હજાર ને નેવ્યાસી રૂપિયા બોલવા. નેવું, એકાણું, બાર, ચારસો પંચાણું, પંચાણું, બે, એક હજાર પંચાણું ત્યાં ત્રણ વાર એમાં.